સમાચારમાં હવે વાત કરીશું વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના જન્મદિવસની. તો સહકારીતા ક્ષેત્રે જેમનો ડંકો વાગે છે, બનાસકાંઠા અને વાવ-થરાદ જિલ્લાનો છે તે એક મોટો ચહેરો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને તેમના 55માં જન્મદિવસ પર હાર્દિક શુભકામનાઓ.
એક એવો ચહેરો જેણે અનેક લોકોના ચહેરા પર લાવ્યું સ્મિત. એક એવું વ્યક્તિત્વ જેમણે હંમેશા વિચાર્યું જનતાનું હિત. સાચા જનનાયક, ઉત્કૃષ્ટ જનપ્રતિનિધિ, પશુપાલકોના પ્રેરણા સ્ત્રોત શંકરભાઈ ચૌધરીને તેમના જન્મદિવસ પર આખું gujarat શુભકામના પાઠવી રહ્યું છે. જાહેર જીવનમાં રહીને લોકોના સુખ અને દુઃખમાં સહભાગી થનારા શંકરભાઈ ચૌધરીએ પોતાનો એક અલગ મુકામ સ્થાપિત કર્યો છે અને આ જ કારણે તેમને લોકો શંકરભાઈ ચૌધરી તરીકે ઓળખે છે. બનાસ ડેરીની ઉન્નતિની વાત હોય કે પછી મતદારોના મિજાજને પારખીને તેમની તકલીફોમાં ઊભા રહેવાની વાત, શંકરભાઈ હંમેશા લોકોની વચ્ચે એક ભાઈની જેમ રહ્યા છે અને આ જ પ્રેમ તેમને અપાર સફળતા અપાવી રહ્યો છે. એક એવો ચહેરો જેમણે રાજનીતિની પરિભાષા બદલી નાખી છે અને આ જ કારણે તેમના સ્વભાવમાં અભિમાન નહીં પણ લોકો પ્રત્યેનું માન હંમેશા છલકાય છે. newscapital પરિવાર તરફથી શંકરભાઈ ચૌધરીને તેમના જન્મદિવસ નિમિત્તે હાર્દિક શુભકામના.